આજે રક્ષાબંધન પર ભાઈઓ પીધેલા નહીં મળે. પાદરા શહેરમાં એલસીબી પોલીસનો સપાટો જોવા મળ્યો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને માહિતી મળી હતી, બાતમી મળી હતી કે પાદરા શહેરના પંચવટી સોસાયટીની સામે એક ગોડાઉન આવેલું છે કે જ્યાં માર્બલનો ધંધો થાય છે. તે ગોડાઉનની અંદર એક કન્ટેનર ગાડી ઊભી છે ને ત્યાં બીજા અન્ય ચાર વાહનો પણ છે અને ત્યાં દારૂનું મોટા પાયે કટિંગ થઈ રહ્યું હોવાની માહિતી એલસીબીને મળી હતી. દર્શક મિત્રો, એમ તો ગુજરાતના ગુજરાતમાં ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ દારૂ દારૂબંધી માત્ર ને માત્ર કાગળ પર છે. આપણે સૌ જાણીએ છીએ, જ્યાં જેટલો જોઈએ એટલો દારૂ આખા ગુજરાતમાં મળતો હોય છે. ત્યારે ચોક્કસથી ગુજરાતમાં દારૂ આવે છે ક્યાંથી એ પ્રશ્ન વર્ષોથી જ પ્રશ્નાર્થ ચિહ્ન છે. ગુજરાતની અંદર દારૂમાં વાત કરવામાં આવે તો હાલ વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના પાદરા શહેરની અંદર પંચવટી સોસાયટીમાં પંચવટી સોસાયટીની સામે આવેલા ગોડાઉનની અંદર ક્યાંક ને ક્યાંક પાંચસો પેટીથી વધુનો દારૂનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો છે. પાંચસો પેટી દારૂથી પાંચસો પેટીથી વધુનો દારૂનો મુદ્દામાલ, સો રૂપિયાના ક્વાર્ટરથી લઈને પાંચ હજાર રૂપિયા સુધીની દારૂની બોટલો હોય તેવો મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો છે. મહત્વની બાબત છે કે સો થી લઈ પાંચ હજાર રૂપિયા સુધીની દારૂની બોટલો જ્યારે ઝડપી લેવામાં આવી છે ત્યારે છ્યાસી લાખ રૂપિયાનો દારૂનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. એલસીબીએ છ્યાસી લાખ રૂપિયાનો દારૂનો મુદ્દામાલ પાદરા શહેરમાંથી કબજે કર્યો છે અને પંચવટી સોસાયટીની સામે જે માર્બલનું ગોડાઉન છે એ ગોડાઉનમાંથી એક કન્ટેનર સાથે બે પિકઅપ ગાડી, છોટા હાથી તેમજ એક બાઇક અને અન્ય વેગનાર ગાડી પણ ત્યાંથી પકડી લેવામાં આવી છે. સાથે સાથે એક લાખ રૂપિયાનો મુદ્દામાલ પણ ઝડપી લેવામાં આવ્યો છે. સવારે પ્રાથમિક માહિતી અમને ત્રણસો પેટીની મળી હતી, પરંતુ ગણતરી બાદ હાલ સ્પષ્ટ થઈ ચૂક્યું છે કે પાદરામાં પાંચસો પચાસ પેટી જેટલો, એટલે કે પાંચસો થી વધુ દારૂની પેટીનો મુદ્દામાલ જે છે હાલ એલસીબીએ કબજે કર્યો છે અને પાંચસો પેટીથી વધુનો મુદ્દામાલ પાદરામાં છ્યાસી લાખ રૂપિયાનો, પાંચ વાહનો, એક લાખ રૂપિયા રોકડ. આજે બુટલેગરોની ખરેખરી રક્ષાબંધન ઉજવાઈ ગઈ છે. આજે રક્ષાનો દિવસ છે, પરંતુ બુટલેગરોની રક્ષા પોલીસે નથી કરી. બુટલેગરોની રક્ષા પોલીસે કરવાની બદલે આજે એમને સપાટો બોલાવ્યો છે અને ક્યાંક ને ક્યાંક પોલીસ હવે તપાસ કરી રહી છે કે આ દારૂ કોણ લાવ્યું હતું, કોને મંગાવ્યો હતો અને ક્યાંક પાદરાના કોઈ બુટલેગરો દ્વારા આટલી મોટી માત્રામાં દારૂ તો નહોતો મંગાવવામાં આવ્યો. આ તમામ પ્રકારની તમામ પ્રકારની ગતિવિધિઓ પર પોલીસ હાલ નજર રાખી રહી છે. ઉલ્લેખનીય બાબત એ છે કે પોલીસના આવતાની સાથે ત્યાંથી આરોપીઓ તમામ બુટલેગરો જે છે એ ફરાર થઈ ચૂક્યા હતા અને ક્યાંક ને ક્યાંક હવે મુદ્દામાલ પોલીસે કબજે કરી આગળની કાર્યવાહી જે છે હાલ આરંભી છે. મહત્વના મુદ્દાઓ છ્યાસી લાખ રૂપિયાનો મુદ્દામાલ તેમજ પાંચસો પચાસ પેટી એટલે કે પાંચસો થી વધુ પેટી મુદ્દામાલ ઝડપી લેવામાં આવે છે. સો રૂપિયાના ક્વાર્ટરથી લઈને પાંચ હજાર રૂપિયા સુધીની બોટલનો મુદ્દામાલ, દમણ તેમજ સેલવાસ તથા મહારાષ્ટ્રની બોટલો હોય ત્યાંનો મુદ્દામાલ હોય તે પ્રકારની માહિતી હાલ મળી રહી છે. પાદરા શહેરમાં પાંચસો પેટી મુદ્દામાલ, છ્યાસી લાખનો કુલ મુદ્દામાલ, પાંચ વાહનો સહિત એક લાખ રૂપિયા રોકડ એલસીબી દ્વારા ઝડપી લેવામાં આવી છે અને આજે ભાઈઓ પીધેલા નહીં મળે તે ચોક્કસ છે.